ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે રેતીની ટ્રકોના કારણે પાણીની લાઈન તૂટી જવાની ગ્રામજનોની રજૂઆતને પગલે મનસુખભાઈ વસાવાએ આજરોજ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ભરૂચ જિલ્લાના ઉમલ્લા ગામે રેતીના હાઈવા ટ્રકોથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. થોડા દિવસ અગાઉ ઉમલ્લા ગામે રેતીના હાઈવા ટ્રકોના કારણે પાણીની લાઈનોમાં ભંગાણ સર્જાતા ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેને પગલે ભરૂચ લોકસભા ઉમેદવાર મનસુખભાઈ વસાવા દ્વારા આજરોજ ઉમલ્લા ગામની સ્થળ મુલાકાત કરી હતી અને ઓવરલોડ વાહનો તેમજ રેત માફિયાઓને ખરી ખરી સંભળાવી હતી અને ખાણ ખનીજ વિભાગ ઝઘડિયા પ્રાંત મામલતદાર તેમજ તાલુકા અધિકારીઓ અને પોલીસના અધિકારીઓને આડે હાથે લેતા જણાવ્યું હતું કે ઓવરલોડ અને વિના રોયલ્ટીની રેતીના બે રોકટોક વાહનો તેઓની મિલીભગતથી ચાલી રહ્યા છે. ઓવરલોડ રેતીના વાહનોના કારણે ગામોને પીવાના પાણીની લાઈનો તૂટી જતી હોય છે અને આનો સામનો આમ જનતાએ કરવો પડી રહ્યો છે. આવા વાહનો ઉપર કેમ સ્થાનિક તંત્ર ધ્યાન નથી આપી રહ્યું? અધિકારીઓની મિલીભગત હોવાના કારણે આ લોકો ઉપર કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને તેમણે ઉમેર્યું હતું. ત્યારે જોવું એ રહેશે કે અગાઉ પણ ગ્રામજનો દ્વારા આંદોલન સહિતની ચીમકીઓ આપવામાં આવી હતી, પરંતુ પરિણામ શૂન્ય રહ્યું છે. ત્યારે આ વખતે કોઈ પરિણામ આવશે કે પછી જેસે થેની સ્થિતિ યથાવત રહેશે તે હવે જોવું રહ્યું.
વાઘપરા અને ઉમલ્લા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે. એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે, જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમલ્લા સાથે. લોકો ઉમલ્લાના નામથી જ ઓળખાય છે. આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે. રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે, એના કારણે ખૂબ હેરાન થાય છે. ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે, કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. નાના વાહનો, નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે. આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે, બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોક રોકટોક આ આ ચાલે છે. ના પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી. ટીડીઓ પણ, આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે, ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા અમને અમે પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો, જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીઓનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓનું સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપારડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈનું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કે છે, આ લોકોની વાત કરે છે, અમારા અમારા અમારે મોડીની વાત નહીં, લોકોની વાત છે ને. લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસાય સાથે ઓવરલોડ વાહનો જીએમડીસીમાં ફરતા હોય, બધા જ લોકો બેફામ રીતના ચલાવે છે, બે રોકટોક, એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આનું ધ્યાન દોર્યું છે, પણ કલેક્ટર સાહેબે પણ પગલાં નથી લીધા. બંને પીએસઆઈને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે, ડીડીઓ ને ટીડીઓને પણ આની જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી, પણ પ્રજાના પ્રશ્નો, પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે. આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, બંને મોટી પંચાયતો, કેટલી મોટી પંચાયતો, આજે લોકો ખૂબ પરેશાન છે, ખૂબ પરેશાન છે. ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય, પંચાયતની મર્યાદા હોય, કેટલું મદદરૂપ થાય? જ્યારે તાલુકા કે જિલ્લાના જે વાસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો, એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો. તો આ લોકો આ લોકોની બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે. અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે. અમારે કોઈના માટે નારાજગી નથી, પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાઘપરા પૂરતું નહીં, રાજપીપળાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે. ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે. અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે, તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણીથા હોય કે પછી પાણીથાથી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે, એટલા માટે ઓવરલોડ ગાડીઓ છે, બેફામ પ્રમાણે ઓવરલોડ ભરવામાં આવે છે. મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ. જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને મેં પત્ર લખ્યો છે, તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે. પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે.
જો આગળ દિવસમાં હાઈવે બંધ ના થાય તો આગળ?
આવનારા દિવસોમાં આ બે નંબરના હાઈવા ઓવરલોડ ભરે છે, આ આ રોડની કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ રોક વહીવટી તંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ મનસુખ વસાવા લેશે.
કેટલાક લોકોના એવા પણ આક્ષેપ છે કે અધિકારીઓ સાથે કેટલાક રાજનેતાઓ પણ આ ધંધામાં સંકળાયેલા છે. શું કહેશો?
જે પણ કોઈ હોય, જે પણ કોઈ હોય, અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય, જે પણ કોઈ પદાધિકારી કોના માટે? પદાધિકારી પ્રજાના માટે છે. તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે.
મનસુખભાઈ, લોકલ નેતાઓ પર આવા આક્ષેપ જનતા કરી રહી છે.
જનતા કરે છે. અમે એનો અમે જો મેં આવ્યા છે ને, અમારા જિલ્લા પ્રમુખ આવ્યા, મહેન્દ્રસિંહ આવ્યા, અમારા બંને સરપંચો આવ્યા છે, આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે, હું પોતે સંસદ સભ્ય આવ્યા છે. અમે આમાં સંકળાયેલા નથી, અમે આમાં ઇન્વોલ્વ નથી. જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે.
આપે કીધું કે અધિકારીઓ દ્વારા હપ્તા લેવામાં આવે છે એ લોકોના આક્ષેપ છે, તો અધિકારીઓ પર કોઈ પગલાં લેવામાં આવશે?
આયા તમારા દેખતા લોકોએ કીધું ને કે પોલીસના માણસો ઠેર ઠેર ઊભા હોય છે, મોટા હાઈવા પાસે હપ્તા લે છે, અને વાત પણ સાચી. એ હપ્તા લેતા હોય તો આ બેફામ ચાલે છે ને, નહીં તો નહીં તો ક્યારનો મેં કલેક્ટરને પત્ર લખ્યો, મેં અધિકારીને વાત કરી, મહેન્દ્રસિંહ પીએસઆઈ ને એના ઉમરલાના પીએસઆઈ ને અને રાજપાડીના પીએસઆઈ ને કેમ પગલા નથી લેતા? આ લોકોની વાત સાચી છે તો ને.